મિત્રો, સણિયા ગામની અંદર તમને એક નવનિર્માણ મંદિરના દર્શન કરાવું. આપ જોઈ શકો છો નવા મંદિરનું સણિયા ગામ, સુરત જિલ્લાની અંદર આવેલું સણિયા ગામ. તે આ નવનિર્માણ મંદિરના દર્શન ચાલુ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર મિત્રો કરતા રહેજો. ચાલો ત્યારે દેખાડો. જય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય ભોળિયાનાથ, જય ગણપતિ બાપા. આપ પૂજારીજીને જોઈ શકો છો. જય માતાજી, જય માતાજી. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન, જય સાઈનાથ. તો સોરી મિત્રો, એ બીજા ભગવાન છે. સાઈનાથ તો અહીંયા છે આ બાજુ.
કાકા પોતે દર્શને આવ્યા છે, આપ જોઈ શકો છો. આ મંદિરનું પટાંગણ બહુ મોટું છે, જગ્યા પણ મોટી છે. ચાલો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો જરૂર કરતા રહેજો. તો નવા નવા વીડિયો અમે પ્રસારણ કરતા રહીશું. જય શ્રી રામ, જય શ્રી રામ.